દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. 26 તારીખે રાપર તાલુકાનું ગામ રક્ત રંજીત બન્યું. આણંદ પર ગેડી વચ્ચે યુવાનની કરપીણ હત્યા થઈ. 26 જાન્યુઆરીના રાપર તાલુકાનું ગામ રક્ત રંજીત બન્યું. રાપર તાલુકાના આણંદ પર અને ગેડી ગામના રસ્તા વચ્ચે એક યુવકને ધારિયાના ઘા મારી ક્રૂરતાપૂર્વક હત્યા થઈ હોવાનો બનાવ રાપર પોલીસમાં નોંધાયો છે. ગત રાત્રિના લગભગ 8 વાગ્યાની આસપાસ આ હત્યા થઈ હોવાનું પોલીસમાંથી જાણવા મળ્યું છે અને હત્યાના આરોપી કોઈ રમેશ નામની વ્યક્તિ હોવાનું પોલીસને જાણવા મળેલ છે. મરણ જનાર અરવિંદ રામજી કોલી, ઉંમર વર્ષ આશરે 25, રહેવાસી રાપર તાલુકાના આણંદપર ગામનો છે અને ગેડી જતા રસ્તા ઉપર તેની મોટરસાયકલ સાથે ડેડ બોડી મળી આવી હતી. મૃતક વાડીમાં મજૂરી કામ કરતો હતો અને પોલીસના જણાવ્યા મુજબ કોઈ આડા સંબંધોને કારણે અરવિંદનું ઢીમ ઢાળી દેવાયું છે. આમ રાપર તાલુકામાં થતા ખૂનની સંખ્યામાં એકનો વધારો થયો છે. પોલીસ સૂત્રોના કહેવા મુજબ ખૂનનો આરોપી હાથ વેતમાં છે, જલ્દીથી પકડાઈ જશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 27 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.